પૂછડી, આ તું ક્યાં લઈને આવી અમને? સોનલ, આને શોપિંગ મોલ કહેવાય. કેવી વાતો કરે, અહીં તો નીકળ્યા ઝાડવા જ છે, આને શોપિંગ મોલ કહેવાતો હે કામ? હા, ઈ વળી હું શોપિંગ મોલ એટલે? સોનલ, શોપિંગ મોલ એટલે ન્યા તને મસ્ત મસ્ત કપડાં, કટલેરી, બધી જ વસ્તુ મળી જાય એક જ જગ્યાએથી, અલગ અલગ નહીં જવાનું, ઓકે? હે, એવું હોય? અહીં થોડું કોઈ દી નામ સાંભળ્યું શોપિંગ મોલ, બોપિંગ મોલ ને હું કીધું શોપિંગ મોલ કા? હા, ઈ. એ સોનલબેન, શોપિંગ મોલમાં તો કેવા બ્રાન્ડેડ કપડાં મળે, તમને ખબર છે? આ હોશિયારીને તો મારી જેમ ખબર તંબુરા નહીં પડતી નથી ને ખાલી ખોટી ભાફા જ મારે. હા, બ્રાન્ડેડ કપડાં મળતા હોય ઈવા તો આવી હાડી કા લટકાડીને ફરે? ઈવા નો બ્રાન્ડેડ બ્રાન્ડેડ પહેરાય, ખાલી ખોટી હોશિયારી જ કરે. આ પૂછડી એ ન હોય ત્યાંથી આને ભેગી લઈને આવી. હા, મને એકને કીધું ઈ બરોબર નતું, ત્યાં ઈને કહેવા ગઈ. હા શીતલબેન, મને તો ખબર છે. અરે, આવા શોપિંગ મોલમાં તો હું કેટલા મોલમાં ગઈ, ખબર છે તમને? હું તો પૂછડી અરે મસ્તી કરું ખાલી કે કેવો હોય. આપણે ભલે ને શોપિંગ મોલની ખબર ન હોય, આપણે આપણી એથી કામ કરવા પડવા દઈએ, હે? હાચી વાત ને? આપણી તો ઉસી જ રખાય બધાયમાં. સોનલબેન, મારા લગન થયા ને તે મેં બધી વસ્તુ શોપિંગ મોલમાંથી જ ખરીદી કરી હતી. તમને ખબર કે એટલું મોંઘું મોંઘું, બાપા રે, બહુ મોંઘું, પણ તોય મેં બધી વસ્તુ મોલમાંથી જ લીધી હતી. સારું કહેવાય હો શીતલબેન, મારા લગન થયા તો હું સુરત લેવા ગઈ હતી, કઈ ગામડેથી નતું લીધું મેં. હા, ને લગનમાં જે મેં સોલી પહેરી હતી ને ઈ ખાલી સોલી પંદર હજારની એવી હતી, ખબર છે તમને? હા હો સોનલબેન, તમારા લગનની સોલી તો મને એટલી ગમે ને, મને બહુ જ નહીં ગમે હો. તે ગમે જ ને, કઈ જીવી ટીવી થોડી છે, પંદર હજારની છે, પંદર હજારની. સોનલ, આપણે મોલમાં જઈને ખરીદી કરી લઈએ, નહીતર વાર લાગશે ને ઘરે જવામાં મોડું થશે. તો હાલો ની બાપા, અહીં હું બગીચામાં ઉભાડી દીધું. અર પૂછડી, આ હું છે લહર પટ્ટીયું જેવું? હે, એ જોતો ખરી, આવું તમે કોઈ દી નથી જોયું હે. લહરવાની મજા આવી છે. હાલ હાલ, થોડીક વાર લહર પટ્ટીયું ખાઈ લઈએ પછી જાહું. સોનલ, મારે તને શું કેવું, આને શોપિંગ મોલ કહેવાય અને આ લસરપટ્ટી નથી, આને એક્સલેટર સીડી કહેવાય, ખબર પડે તને? એમાં તારે ઊભી જવાનું, એટલે એકલી એકલી તું ઉપર જતી રહે અને નીચે આવવું હોય તો એ પાછું ઊભી જવાનું, એટલે નીચે આવી જા, ઓકે? અર બાપા રે, મેં તો આવું કોઈ દી નથી જોયું. હું કઈ આવી સીડીયું બીડીયું બેહવાની નથી હો, પડી બડીને કઈ બળ ભાંગી તો મારે ઘરનું કામ કોણ કરશે? હું નહીં આવું હો, તને કહી દઉં પૂછડી. આમ તું એકવાર ઉપર તો જો, ઉપર તો જો, ઉપર જો તો જાણે ચક્કર આવી જાય, એવડો મોટો શોપિંગ મોલ હોય હે? હા સોનલબેન, આને શોપિંગ મોલ કહેવાય, હું તમને કહેતી હતી તો ખરી. એ પૂછડી, તને કહું, એ બેરીની, હાંભળે? હા, બોલની સોનલ. તારે આવવું તું તો મને લઈને અવાય ને, શીતલીને હું કામ લઈ આવી ભેગી? હા, ખોટે ખોટી મોટી યુઝ કરે, મન ન ગમે હો, તને કહી દઉં. આપણે બે આવ્યું હોત તો મજા જ પડી જાત. પણ શીતલ ભાભીને ખબર હતી સોનલ કે મારે આવવું છે, એટલે મારે એને ના કેમ પાડવું, તું જ કે જોઈએ. હારું હાલ, વાયડી ની, બીજી વાર આવું કઈ કરતી નહીં હો.
પૂછડી, તને હું કહું, બહુ થાકી ગયા, ભૂખે બહુ લાગી ગયા. લી પાણીપુરીની ડીશ ખાઈ લઈએ એક એક. હે એ સોનલ, આ પાણીપુરી નો ખવાય. એક પાણીપુરી ડીશ ના સાઠ રૂપિયા છે, સાઠ. ખાલી પાંચ જ પૂરી આપશે તને. હે ઓ બાપા રે, સાઠ રૂપિયા હોતા હે કઈ? હા તો એમ કરતા આપણો સિંટુડો પાણીપુરી વાળો હારો નહીં? દસ રૂપિયાની હાથ પૂરી આપે, બોલ. તને કહું, આપણા જેવાના રૂપિયા લૂંટી લૂંટીને જ એવડો મોટો મોલ બનાવ્યો નહીં? શોપિંગ મોલ સોનલ, એટલે તો કવાય, કઈ ન ખવાય. હારું બસ, તાર જી કરવું એ કર, મારે તો કઈ લેવું નથી. ઓમે તાર ભાઈએ મને ખાલી હજાર રૂપિયો આપ્યો. આ હજાર રૂપિયાની તો બે લાલી આવશે મને લાગે કે. મારા માટે તો રવિવારી સારી છે, હજાર રૂપિયામાં થેલી તો ભરાઈ જાય. સોનલ બેન, આ એવું જ હોય, બધી વસ્તુ બ્રાન્ડેડ હોય ને એટલે બહુ મોંઘી હોય, ખબર પડી? આ તો જો પંચાયતડીની કોઈ બોલાવતું ન તોય અટકીની જ થતી હોય. હા, હારું હાલો, શું કરવાનું છે હવે? એ પૂછડી, એ પૂછડી, તને કહું સાંભળે પૂછડી. શીતલબેન હાય. એ સોનલ, ક્યાંથી બોલાવે? તું ક્યાં જતી રહી સોનલ? એ પૂછડી, એ આય આય, આ બાજુ જોની બાપા, એ આ બાજુ. એ ડોબી, આ બીજા માળે જો તું એમ કહું. હુઈ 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 સર. એ પૂછડી, આ તો કેવી મજા આવેલી. એ સોનલ, એવું ન કરાય, તું પડીશ તો. એ પૂછડી, તને કહું, તારે જી લેવું ઈ લેવા માંડ, હું તો આમાં લસર પટ્ટી જ ખાઈ આખો દી હો. હે પૂછડી, આ સોનલ બેન પાગલ થઈ ગયા લાગે નહીં? કોઈ દી આવો શોપિંગ મોલ જોયો નથી, જો તો કેવા હરખાઈ ગયા. હે હા શીતલ ભાભી, એવું જ છે. એ પૂછડી, આ ઉપર તો જો ત્રીજા માળે કેવા મસ્તીના લુગડા છે, જો તો ખરી, ઓલા પુતરામાં પહેરાવ્યા તે. ઓહો હો, ઓલી સોલી તો જો બાપા રે, કેવી રૂપારી છે. એ પૂછડી, તને કહું, સામે તો જો ઓલા પર્સ, ઓલા બગલ ઠેલી આપણે ટીંગાડીએ ઈ શું કહેવાય ઈને, પર્સ ને? એ હા, જો તો ખરી, રૂપારા ડાયમંડ વાળા. ઓહો હો, મેં તો આવું કોઈ દી સપનામાંય નથી જોયું. કેવા મસ્તીના છે. પૂછડી, હાલ તો ભાવ પૂછીએ. એ સોનલ, એના ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજાર હશે એક એક પર્સના, તને ખબર છે? હે હા, એટલો ભાવ હતો હે કઈ? હા સોનલ, શોપિંગ મોલમાં એવું જ હોય. એ પૂછડી, માં તો ઓલા સોફા માડે તો જો અસલની ખુરશીઓ ને ટેબલ ને એમાં બધા કઈ ગોળ ગોળ ખાઈ છે, કટકા કરી કરીને ખાય. પૂછડી, જો તો ને ઓલા ગ્લાસમાં નળી નાખી નાખીને કઈ પીએ છે, પાણી આવે કા પૂછડી? સોનલ, એને પિઝા કહેવાય અને ગ્લાસમાં પાણી નથી, કોલ્ડ ડ્રિંક્સ હશે. હે, એવું હોય વળી આઈ? હાલની, સસ્તું પડતું હોય તો આપણે ખાઈ લઈએ. સોનલ, એક નાનકડા પિઝાના બસો રૂપિયા હશે, તારે ખાવો છે તો હાલ જઈએ. હે ના બાપા ના, મારે કઈ નથી ખાવો એવો પીઝો ને પીઝો ને. એટલે બસો રૂપિયા દેવાતા હે કે એવા રોટલાના? તને કીધું જ ખરી, ખાલી હજાર રૂપિયો આપ્યો મને. હાલો શીતલ ભાભી, આપણે ખરીદી કરવા માંડીએ, સોનલને ફરવા દઉં તમ તમારે, બરોબર ને? હા, સાચી વાત છે પૂછડી.